હાય, ફટાફટ લુગડો ધોઈ નાખું, નકર અત્યારે અડધી રાતે કોઈક જોઈ જાય તો કે આ તો હું કરીશ અત્યારે. આ ડોહીએ એક તો મોય પડી રહી છે અને આ લુગડો ધોવાનો અડધી રાતે બસ.
ઓ સાનબા, અત્યારે રાતમાં હું કરો છો?
બીજું બા કેમ છે?
રાતમાં હું કરો છો પોણી લઈને?
કોઈ ના તો થોડો ડોહીનો લુગડો પડે તો કે તે.
એટલે ડોહીનું ગતું હતો.
અરે ડોહી મોય પડી રહી છે અને મારા પણ લુગડો ધોવડાવે છે હોય.
ભલા તમે શરમ આવે છે કે નહીં આવતી યાર?
અરે હવે
આમાં બહાર આવો.
કોક જોઈ છે હાલ.
ભલા આ તો હું જોઈ જો, હું તો કોઈને કહેવાનું નહીં, બીજું કોઈક જોઈ જો તો ગામમાં કેટલી આબરૂ હોત તમારી.
અરે આબરૂ તો સહે ના ઓમાય હતી એ બધી કાઢી નાખી છે આ લુગડો ધોયા મન ધોયામાં.
અરે પણ લુગડો તો હતો એ તો બૈરો તો કે આપણે થોડો ધોવાનો હોય.
અરે આ પણ તમે એવું કરવા ગામમાં બૂમો પાડો છો, બધાને હોભળી જાવ તો બધો આખો વાહ હોય ભેગો થયો.
એટલે આટલી ઠંડી છે ને તમે લુગડો ધોવો છો, મને યાર જીવ બળી ગયો તમને બારી.
જીવ તો બળે છે બધાને, આખા વાહને બળે છે, પણ શું કર્યું, પણ કોઈ ધોઈ હાલતું નહીં.
લુગડો પરી મેલો લડો, આપણે તાપણી બાપણી કરીએ એટલે ઠંડીમાં.
અરે આ ઠળી જશે લુગડો ધોઈ ધોઈ તો કંટાળ્યો છું ધોઈ ધોઈને તો.
એ તો લુકી નાખો, લુકી નાખો, લુકી નાખો. આ તમારી ગાડી ભરકી મેં કે
આ તો પેલા ભોણાની છે ગાડી તો.
તમારે નહીં આ ગાડી?
ના
તો કાલ તો કહેતા હતા કે હું લાવ્યો છું
એ તો કહેતો તો ખાલી, પણ એ તો ભોણાનીથી લાવ્યો છું દાદા.
ને. મને જુઠ્ઠું બોલે છે એમ
અરે તને એકલા નહીં, આખા ગામમાં જૂઠું બોલું છું.
ખબર પડી છે મને, બધું બનાવો છો. અને
આ આખી દુનિયા જ બનાવે બનાવીને બધાને પેલું કરે છે ને.
મારા સાંભળો, મને જુઠ્ઠું બોલ્યા ને તો હું ગામમાં બધું કહી દઉં કે તમે ડોહીનો લુગડો ધોતા હતા.
આવું ના કરાય બીજું ભાઈ, એવું કરાતું હોય કોઈ?
તો જુઠ્ઠું બોલે મને કોઈ
બોલવું તો ખરું, પણ આ તો જીભ સાથે નેકળી તો જાય હવે.
ના ના, મારા કઈ ના કરવું જુઓ.
સારું હવેથી એવું નહીં થાય.
નકા આખા ગામમાં કહી દે કે ડોહીનો લુગડો ધોવો છો.
અરે એવું ના કહેવાય, આખા ગામમાં કહેવાતું હે.
એ થોડી ઘણી જે આબરૂ છે ને એ જતી રહે.
આ આખો વાતો વાતો કરે છે કે આ સાવન ભાઈ આવા છે આવા છે, હવે તમે કયો હવે આખા ગામમાં તાણે.
એટલે મને જુઠ્ઠું બોલતા વિચાર કરજો.
આ ડોહી એક તો ઘરમાં ઊંઘવા દેતી નહીં, આટલી ટાઢ ના ઠારે પડે છે ને, સો ઊંઘવા ખાટલો હોય છે. આ ડોહીનો ત્રાસ થઈ ગયો છે આખો, આટલી ટાઢ પાસે ઊંઘવા દેતી નહીં, રપત રપત કઈ નાખી છે. પેલો શિયો ઘરમાં ગાયડો છે પણ એ કોઈ બોલતો નહીં કે ભાઈ ઊંઘવા દે ભાઈ ને મોય તે એવો બાપડા સો જાય તાર ટાઢે. આટલી ટાઢનું કરવાનું હું તો ઊંઘવા દેજો. હા હા, કોઈ ટાઢ પડે છે.
એ બધું તો ઠીક બીજું બા, પણ તાપણીનો કોક કરવું પડે.
તાપણી કા પણ માચીસ લાયા તઈ.
હો અરે આ બીડી વળી પીતા રાખી દે એક આ સન આપણા પાસે.
હા, વિશુભા ઊંઘી જા લાગે, કોક ઊંઘી તો છે બાર.
ઓવે સારું એવું જ લાગે છે.
તો આપણે બધા દૂર નહીં જવું અને એ રોડ ઉપર તાપણી કરી દઈએ,
એ કની બીક આપડે તાણે.
બરાબર ને? એક કામ કરો, તમે અહીંયા ઉભા રહો, હું કોક લેતા આવું હળગાવ.
હું એ થોડું લાવું
ના ના, તો એવું ઉભા રહો, હું લેતા આવું છું, હું લેતા આવું છું.
અને ચિંતા ના કરતા પાછા. આ મળદ મુશાળો હોય તો ભોજ.
હરગી જાય યાર.
હો હો, લાવો આ બધું. આ મળદ મુશાળવો એક દીવાની જરૂર જ નહીં આપણે.
તાડ યાર જબ્બર ભાઈ છે હમણાંથી નહીં સાહેબ ભાઈ.
તાણે
અત્યારે તો પાછા લુગરો તો અંકલ હાથને બાદ પલાળ્યા હતા.
એ તો પલળ્યા હતા પણ એક તા હળગાઈ. ઓહો,
લાય લાવો લાવો મને આલો.
હારું ભૂલી જાય છે હમણાં બે દાડાથી બીડીઓ પીધી નહીં કે ડોહી ઘરમાં ઘરમાં રહેશે, એક બીડીઓનું એ થતું નહીં. જુઓ કે બીજું બા તમે.
બરે હા, અરે યાર બહાર એમનું રાખો કે એમનું રાખો.
હાય, આ ડોહીનો લુગડો ધોતો તો કંટાળ્યો છું, આખા મહિનાથી ધોઉં છું.
હા મજા આવી જાય ને.
હા, આવું રોજ કરવાનું હોય તો સારું પાછું.
લે દે તો રોડ પર કોને હડકાય એટલે એ એ એ સાનભા અને બીજું બા અલે તો હોય છે દેતવા કે તો ઘેર નહીં લે, ઘેર નહીં લે. અને આ રોડ, અરે આમ મળી આ રોડ પર તો દેતો હડકાય લે.
આમાં હરગ્યો છે તો હરગવા દો કે.
થોડી વાર હવે તાપવા દો.
અરે આવું હળગવા દે. અને તું તો ડોહીના લુગડો તો આમાં ઊંચો નહીં હતો, ઊંચો ઘેર જઈને લુગડો તો ડોહીનો ખબર નહીં પડતી ને.
હું કહેતો હતો કે આખા વાહમાં મારી જ વાતો થાય છે.
અને આ બધું ઉલ્લા આ દેતો કહું કાંઈ કોને કીધી લે તમને? તમારે શરમ આપી તો આ રોડ પર દેતો હડકા તો આ દોડો the floor તમે શરમ નહીં આવતી લે તમને અત્યારે?
હા,
સાવનભાઈ કીધું તું મને તો.
અને અત્યારે અડધી રાતે હું છે લે તમારે તાપા વાળી લે લે
કદી તાપવા દે કે.
અરે રવા દો કે કરતી વાર તાપ.
અડધી રાતે તમે શરમ આવે લે, ઊંઘવાનો ટાઈમ છો. અરે આ તો કોઈ હમું તો ગોડા જેવો લે આ તો
અરે વિશુભા, થોડું ખમો યાર, થોડું તાપવા દે. ડોહીનો લુગડો તો તને કંટાળ્યો છું યાર.
તે તમારે કરવાનું છે જિંદગી ડોહીનો લુગડો તો આ જિંદગી અને ઊભા થો લે, ઊભા થજો તમે.
અરે પણ આખા વાહમાં હું તમે સંભળાવો છો યાર.
તે સાંભળાવો રે, આખું ગોમ ભેગું કરું કે તો આખું ગોમ ભેગું માઇક લાવ કાલે કહું
એ રોડ ઉપર ખાલી હરગાવ્યું છે, ખોટો પાવર ના કરો. પણ એમ કેમ
હા તો રોડ પર હાર ગયા એક જ કહું છું, સોના મારા ઘેર જઈને તાપો તમારા ઘેર તો ડોહ્યો છે જ ને તાપવા દી દોકાને વાપરવું એ તો.
એ મત તમે બહાર પડી રહ્યા હતા કે
અરે બહાર તો હું તો ઊંઘું છે મારી મારા ઘરનું રાખોળ કરો બહાર ઊંઘ્યો છું હું, કરી બીક નહીં ઊંઘ્યો.
એક રખવાડા મેં ક્યાં છે રખવાડા, છોકરા ઘરમાં ઊંઘ્યા છે, ડોહી ઘરમાં ઊંઘી જાય અને તમે બહાર પડી રહ્યા છો એ શિયાળામાં.
ઊંઘ મારા છોકરા લાડક હું તો બાયને ઊંઘવાનો.
લાડકવા છે એક તો નાખ્યા છે બાર તમને.
અરે તમે બે આવડી વાત ઓ હાર ગઈ છે પેલું તો મારે હું બાયને ઊંઘવાનો એ બધું
હા, હું એમાં જ કહું છું, અવળી વાત ના કરો, અવળી વાત ના કરો, તમે અવળી વાત ના કરો. વાત હું હેડે છે એના પર વાત કરો. તમે બહાર સમ ઊંઘ્યા હતા?
જેમ રાખવા ઊંઘ્યો તો ઘરના છે અત્યારે સોળ અત્યારે રાખ અડધી રાતે હું.
અલ્યા અડધી રાતે શ્યાં છે?
તમે એવું કે બહાર પડ્યા હતા?
આ બોલું છું કોઈ ખબર જ પડતી નહીં. ઊંઘવાયા જતા નહીં મારા ઓળખ્યાના.
તોડ તે ઓય થોડ આવ્યું છે, બહાર આવ્યું છે.
અડધી રાત થાય છે તોય.
આ ડોહીએ કાઢી મેલ્યા છે વાંધો.
અરે ડોહે કોઈ આ
અરે હું છે વિશુભા, તારે હું છે ભાઈ?
અરે આ જોજો, આ જોજો, આ રસ્તામાં કરજો આ બે હોય આ
અરે
અરે મેં નહીં કર્યું. અરે હવે સાંજનું એ આવું.
આ તો અમે તો
અરે આ જોજો છોકરા અંગારા છે, અંગારા છે.
આ હું તો
આ અંકારા ચાલુ છે.
હા, તમારો વાહમતા પણ વરોડું કઈ કાળો કરો છો લ્યા?
તમારો રોડ છે, તમારા ઘર તો 10-15 ફૂટ દૂર છે.
અલે રસ્તો પણ વાસક વશમાં મળે.
ઘર તો ઘર આગળ તો માં શકે ઘર
અરે મારો વાસ્તો ક્યાં છે?
અરે આ હો મોર્યો મારો વાળો સો બધા દૂર છે.
તે હોય ના બંધ મારે.
તે ઘેર ઘેર તો ના તાપીએ કે ઘેર તો ડોહ્યું વાપરો હોય.
એ એ
શું છે?
હું સમજાશો બીજું પાણી પીવડાવવાની વાત કરો છો?
આ પેલા ડોહીના લુગડો જોઈ જોઈ તો આ હાથ ગયા છે, જોવો કે
અરે બીવડાવી બીવડાવી ઓય હું કા ઉપર તમારે હોય ને હરગાવ છો આવે એટલે તમારે તો
આ તો કહી નાખે ડોહીના લુગડો તો આમ હતો.
ધોવી પડે. મારી ડોહી સાથે મારે હું નહીં ધોય તને કોણ ધોહે?
અને આમ તો એ ઓમ કરશી.
સીધા શોટ કરી તમે હું ઈશ્વરબા.
અરે મોહન સન્માનથી બોલવાનું બરાબર, બોલતો નહીં એટલે પાવર વધારે આવી ગયો તમારમાં.
અરે મોન એનું મોન એનું મોન પેલો ઘર
હા
તમારે એનું મન આ ગુણ થઈ ગયેલા
આગળ દેતો કે એનું મોન લે એનું મોન.
બરોબર, મોનની વાત કરો છો.
બાલ ને.
જો હું અંડું એક આડી મેલા છે એટલે બહાર પડ્યા છે અને તમને તે અને એને આખો દિવસ ડોહી અને પાન પોણી ભરાવે છે, બધું કામ તમે કહો છો અને તમારું મોન, તમે મોનની વાત
ઓહો ઓહો,
અલ્યા પાણી તો ભરવું પડે, પીવું પડે છે મારે.
કરો છો તમે.
એ કોણ ડોહી કાઢ મેલો છે?
તમને અરે બહાર નહીં પડ્યા શિયાળાના.
ચાલો ઊંઘું બા થોડ આવે છે તારે ઊંઘે બાર અને હું રોજ ઊંઘ્યા લે.
શું કરવા પડ્યા છો?
અરે પેલા ઘર લૂંટી ગયા, ખબર પડે છે? એક જ મહિનો છે.
ઈ નહીં ઈ નહીં, આમ તો ઓયાનું ભૂત બોલ, ઓયાનું ભૂત એક તો ડોહી કાઢ મેલે ઘેરથી
ઈ તો ઘર લૂંટી જા, પણ તમને પાણી ભરાય છે, ખબર છે કે
આ ગામમાં હું આદરું છે, રોજ ઊંઘવા જતા નહીં પબ્લિક ને પબ્લિક ને. હે, આ તો બધાને જઈને ધોવા છે બરોબર.
આ ગુણ થઈ ગયેલા બાલ ને તો કરું છે અરે શુભા.
અને ડોહીના કંટ્રોલમાં દે.
બધું લે.
અરે
અરે મોહનબા, આ મોહનબા,
આવો આવો મોહનભાઈ,
મોહન, અરે મુખ્ય ભાઈ તમે આ જુદા કરી
હું આદરું છું ગામમાં?
અરે બધી વાત છોડો, બધી વાત છોડો.
રોડ પર ના ના
હું અહીંથી આવતો તો અને આઈને મારા પગોમાં લાકડું માર્યું અને ઈશોભાઈ બોડામાં લાકડું માર્યું. આ જોજો હું જીજુ છે.
આ ગામમાં આ કરવાનું છે?
અરે મોહનભાઈ જુઠ્ઠું બોલ છે, જુઠ્ઠું બોલ.
પણ આ રસ્તો કાઢો,
આ જુદા રોડ પર ભડકો કે હું તો
આ રસ્તો પેલો જોવો તમે, રસ્તો બનાવ્યો છે ને તમે.
તમે ઉભા રહો, હું હતો કે શાંતિ રાખ. હું આ ઊંઘ્યો છું, આ તો ભડકો કાલો મોટો હું હતો, આ તો ખાખા તો હું તો જાગ્યો હતો બા હોમાં થઈ જશે તો હરગાય છો ને.
ભડકો કર્યો ધોતિયામાં પેસ્યું તમારે?
તમને લાગે છે?
અરે પણ આ રોડ પર તમે આમ રોડ માં આ રોડની જો દશા કરી છે અડધી રાતે.
અરે અમે નહીં કર્યું, અમે બે આવતા હતા અને ઓને લાકડી મારી મારા પગમાં તે હું ભૂઈ પડ્યો અને ઓને આઈને મને બોડામાં લાકડું માર્યું.
ના
તમને લાગે છે અમે આવું કરીએ એવું લાગે છે તમને?
ના ના ના, આ છોકરાને માર્યો કે શેમ માર્યો તમે?
ના ના, આજે તમારે ડોહી નામ કે તમે આ ભડકો નહીં કરી
તમારે ડોહી ના.
મારો ડોહી નામ તો ખાના આવશે ને. મારા ડોહી જીવતા જીવતા મહી નાખી એટલે તમારા આ 1 લાખ ગોતો તો જઈને પડ્યા.
અરે મને તો કીધું હાલ
ખા ડોહી નામ ખા, ડોહી નામ ખા, કા તમે ભડકો નહીં કરો ખો.
ડોહી ના આમ તમારી
રવા દો કે ડોહીઓને, રવા દો, ડોહીઓને વશમાં કોણ ઘસે તો લે.
પણ ગાવા કે હાલ કે આ તો ના મોનું, આમ તો હોય તો કેમેરા બેમેરા સેવા હોય ને આ ના મોનું.
આ જમાનામાં કેમેરા શું છે?
હા હા, મારું કીધું મોનવાના નહીં, નાટક કરવાનું.
પણ તમે પૂછ ડોહી નામ ખવડાવ, ડોહી નામ ખવડાવ, હાલ મોન હમણાં હાલ મોન ડોહીઓ વાલીસ પાછું આમ તો ભલે ઓન વાહન તો આટલું બધો પણ વાલીસ કઈ ખવડાવ અમને
તમે ખવડાવો, મારે તો માનતા નહીં.
અબે તમે તે દાડ તો વાહન ધોતા હતા ને ડોહી વાહન.
હાલ કે ચિયાદર તો એટલે મમે ચિયાદર ભાર્યા એમને કઈ જ દેવાનું બસ વાહન તો કઈ જ દેવાનું વાહન તો આખા ગામની ખબર છે.
કહું હું પેલા તલબા બને તમને સારું ઉપાય ના આવતા ખબર છે?
કયો કયો
ડોહી તો પાછળ રહેતી હતી અને આના સારું ઉપાય ના કરે હેડે પાછા.
હો એ તો હું એ જોયા છે.
અલે ડોહીને તો ભાગ્યો છે તે આબી લાબી બસ આ છે.
અલ્યા હું શું કા આવ્યો છું અલ્યા? હમ હું ક્યાં આવ્યો છું હું?
પણ આ કયો કીધા યાર કોક
ડોહી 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 લઈને ડોહી લઈ જતો રહે, તું એ જતો રહે ડોહી લઈ.
ચોકન જતા રહો ત્યાં હવે.
ઘેર જવાનું હોય, શું જવાનું હોય?
તો વાયસો ડોઈ સાથ ઘેર લઈને જાય.
અલે કેટલા વાગ્યા છે? 11 વાગ્યા છે. 11 વાગે તમે નાટક કરો, કોકનું ઊંઘવા દો કે?
હા તે આ
અરે પણ કોક જતું હોય ને લાકડી મારે છૂટી પગમાં લાકડી મારી, મારા પગ ભાગી ગયો તો કોણ પૈસા આલો?
દંડ દંડ કરો.
એ મોહનબા
એમ નહીં. હા, એ અરે હું ના ના, હું માની લીધું લાકડી મુએ મારી, પણ 11 વાગે સો જતા પૂછજો, 11 વાગે સો
બે અને 500 500 રૂપિયા દંડ કરો મોહનભા.
શું જતો હતો?
જતા અડધી રાતે
પોણી છે અમારે ખેતરમાં, તે પોણી વાળા જઈએ છે.
બે જતા રહે.
છે મગ આ હતા હેનું પાણી છે, મગ પાણી 11 વાગે
અરે ઘઉં વાળા છે અમે એ.
આ ઘઉંની સીઝન જ નહીં ને આ જૂઠું.
અરે તમને ખબર ધોવાળા મી ઘઉં ની વાળા કોઈ આ સાવન બનાવી કન ઘઉં છે. આ બે આના ઘઉં વાળા ધોવાળામાં તે પોણી છે અત્યારે.
અને
તમે બીજું પર ડોહીથી જ બીવો છો હો.
અરે ડોહીની તો વાત તમે વાત ચલાવો છો, હું આનું પેલા સોલ્યુશન કરવા કે.
એ વાત સાચી કીધી, ડોહીથી પીવો છો કે તાને
અરે નહીં બીતા, કોણ કે છે અમે બીએ છે ડોહીને?
રવા દો સાવન બાર, રવા દો. લુગડો તો હું એ જોયા હતા કાલે.
લે આખા ગોમની ખબર છે, આખા ગોમની, આખા ગોમની
અરે મોહનભા જે વાત કર,
અરે રવા દો ખાપટભાઈ, રવા દો. ઓર નમું છે બીજું ખાપટભાઈ
જે હોય.
વિશુભાન ખાપટ બે નોમ શું આનો વળી
વિશુભા, હે તમે શું કરતા હતા? તોથી કાઢ્યા ડોહીએ તો વાયને ઊંઘ્યા ના તમે?
બાર
તમે શું
અલે હું
પૈર્યા હતા બાર.
હો વાહ, બાર પડી રહ્યા છે.
ગામનો સરપંચ છું, ગામનો સરપંચ. અને આ ડોહલું પાણી ભરી ભરીને થાક્યું છે એટલે તમારા હોમ આવ્યું હે.
હમ
આ શું કરવાનું છે ગામમાં?
અરે ભાઈ,
તમારે બધા નાટક કરવાના છે? હું બધો લિસ્ટ લીધવાનું છું. હે
આ બે તો તેડાળાના એવા છે, લડાઈઓ પર જ પડેલા છે.
અરે અરે આ બધી બધી લડે જમીન માત્ર છે, આપણે પાંચ જમીન વધારે છે કા એટલે આ તો હળબરી છે.
અમે તમારો મેલા રેજ કરીએ છે ભાઈ. અલે આ તમારી જમીન નહીં જોઈતી.
અલે આ જમીન તમે ગામના મુખ્ય છો, સમજુ તો છો તમે, વિચાર કહો કે જમીન બમીન બધું જાદે આ અંગારા છે કે અંગારા છે ને અડધી રાતે આવ્યા હું કરજા મારા ઘર આગળ તમે
અલે અમે તો જતા હતા અને હું લાકડું માર્યું છે કા મોને
અરે આ મારા હારે મારા ડોહી મને મારા તો ના મને સમજુ કે
લાખમાં તમે હોય કરતા તા હું લે.
ઓય શું ઉભા છે? અમે બે ઓય જતા હતા તે છૂટું લાકડું બાવી મારા પગમાં એટલે ઉભા રહ્યા અને આયનું આને મારા બોડામાં લાકડી મારી.
ઘરમાં તો ખાવા દોણો નહીં ને મારવા આવી ગયા છે પાછા જેને ને તેને.
એ દોડે માં ના કરતો, દોડે માં છોય ઘરમાં, દોડે માં છોય ઘરમાં ખાવાની, દોણા તારા ઘરમાં ખાવાની હોય પાછા.
એ
અને ડોહીનો લુગડો તો પાછો આખા ગામમાં
આજે લે હોટું લાજે, હોટું પાછે.
આ પાવરની વાત નહીં કરતો,
એ
બસ મો.
જો ખબર નહીં બીજું પણ પાવર તને ખબર છે કે? હા, અલે આખું ગોમ બી ભાઈ છે મારાથી, તમને નહીં ખબર?
ઓહો, કોણ થઈ ગયો ભાઈ?
હા તાન આ મુખિયાને પૂછી લો, એ બી ભાઈ છે મારાથી.
આ બોર્ડર હું કામ કરતો હલ્યા?
ઓય ઓય મુખિયા, આ બધું દે, આ બધું દે.
અરે મુખ્યો એ વાળા ઘેર હું છે મને ખબર છે.
મુખ્ય બી હોય છે, ઓય ઓય મુખ્ય બી હોય છે, તમે બી છો આંધી
હે મુખ્ય ઘેર ડોહી વાંધો છે.
અલે આ એ વાત સાચી છે. આ તો તમારે કોનું દુઃખ કેવું મારે? તમારે ડોહી એવું, મારે ડોહી એવું છે.
હું કરવાનું છે કે જો મને પેલા મને ખાવા પડે મારું ને લેતા
ભાઈ ઓન માર્યા જ તમે?
લાકડું માર્યું છે મારા પગ ઉપર.
કોઈ નહીં માર્યું નહીં.
ઓ વાહ, બોડામાં મારી છે આ.
તાન આ જો હું જોઈ ગયો, જો આ જો
અરે પેલી અથરોણા તા પોણા અને પડ્યા છે ને ઓય આઈને નોમ લીધું.
અરે આ લાકડી મારી દે પાછા જુઠ્ઠું બોલો છો.
શો ગોબો પડે છે લાકડીના?
ના 500 500 રૂપિયા દંડ કરો બે ને, ના કે પાછું હું દંડ કરે પછી.
ગોબો હા એ રાઈ ડોહી નામ ખાતા ને તો હું 500 ના પોસા ચાલવા થાય.
જો
ખાઈ લે ડોહી નામ કર, હું લાકડી મારી દે.
ખાઈ લે ડોહીના આમ ખાઈ લે હેડો, ખાઈ લે
ડોહી નામ ખાઈ લે તો હું લાકડી મારી છેડો.
લે આ મુખિયાજી કી સમ હમ ખોબે.
લે
ખાઈ લે.
તમારી ડોહીના આમ બસ.
બસ
અરે હું ક્યાં વળી વાત કરીશ જો જો કોક કયો કે ખાઈ લે તમારી ડોહી નામ કે હું 5000 આલું, 500 નહીં.
આ કોને હમ ખોય છે?
તમારા ડોહી ના આમ
તમે કીધું ને, તમે કીધું ને ડોહીના આમ ખાધા ને ડોહીના આમ.
અરે પણ
ખાધા તો ખરા
પણ તો વાંધો નહીં આમ
મારી ડોહી નામ ના હમ ખાતા, મારી ડોહી જીવતા જીવતા મને ઈવન ડોહી નામ
અરે
અલ્યા ડોહીના આમ જ કીધા હતા, તમે ડોહીના ખાધા.
તો
અરે મુખિયાભાઈ, વની ડોહીના હમ ખબર આવો, વની ડોહીના શું છે?
તમે ઊંઘવાન કરો, હું જઈને આવું છું.
અરે તમારી તો
તમે ઊંઘવાન કરો, હું હમણાં આવું જ જઈને. તમે ઊંઘવાન કરો, લડતા ના.
અરે
આ તો ના જોયા ઓન લેતા તો તમે ના જોયા તો
એ તારો હોટું તારા તો તેમ ગાલ દે હમણાં પાછો.
જો ડોહું શેમ આમ કરે છે રે? હે
આ જોયું તો કે
હું આવું,
બીવડાવે છે
બીવરાવું છે એટલે હું અલે આખા ગામમાં દાગ છે તને નહીં ખબર?
ઊંઘી જજો લે.
હો હો હો, તમારી
તો
મગ ડાક્ટર મગ
દાગા હ.
પેલો મુખ્યો એ સર બોનું બનાવીને જતો રહ્યો, ખબર છે કે?
ડાક્ટર
તાને ઓળખતા નહીં બા.
લુગડો ધોઈને આ ડોહીનો તમે તાને
લુગરો સાન પતા મોન કહેતા રે.
એ ડાકલી વેરાઈ જાય હાલે ને
<laughs>
અને
તો આ મોજો મોજો ન્યાસી થઈ જાય એક
ટોપલો પડી નાખવા કોણ જતું હતું?
અરે જે કરતા હોય જે વાત કરવાની છે કરો. હું કહા છે આ 500 500 દંડ આપવાનો છે કે નહીં આપવાનો?
લાવજે નહીં. એ બીજું બા ઓન પાન મરચું લાવવાના પૈસા ના હોય ને આ 500 રૂપિયા આલી આપણને.
અરે બે પૈસા ના છો ને મારા ગાડી પંગો ના કરો બે હજાર.
અરે મન થોડો તો વાત કે તમારે સિલે મર સુલા ના સોમાં ઘેર ના છે ને કે મારનો પૂછો નહીં પાછો.
અલે એ ભિખારી જેવા તો તમે લાગો છો.
બીજું બા એમ કરીએ જતા જ રહીએ, જેમ કે આજે તો લાફો માર્યો છે મન તો જોરદાર ને
એટલે તમે મને એમ કહેશો કે જતા રહો એમ, મારા જોડે રહેવાનું પાછું આવું કહેવાનું? હા આ હું કરતા હે હનો પાવર છે?
આ ગુણ થઈ ગયેલા બાલ લખાઈ છે નાખો, હમણાં જતા રહો ને કે.
હા હમણાં ભમાયા વગર નહીં મેં કોઈ બેવાને મારું મગજ જાય ને તો બેવાનું ભમાઈ નાખે હમણાં હું
અરે ઘેર ના છે બોલ્યા કે ઘેર ને જતા અડધી રાતે હોય તાવ કોક વાહમાં જોવા છે એવું કાઢ તમે આમ ગરબા ગરબામાં જે થયું છે થયું તમારા વાદે નશા ઘેર
એ બોઢાર તું આમ હેડ તું.
ઘેર છે ને તો બેવાના બોડો પથાઈને જે નકર નહીં જવું.
અરે પેલી ડોહીન ઘેર જઈને મને પેલો અને પછી આવજો.
હું કામ આવું, હું કામ આવું?
કાં ખબર છે ઘેરથી તમે કાઢી મેલ્યા એક તમે રખડતા થઈ જાઓ, બાકીના તમે અત્યારે પડ્યા છો ડોહીના પગમાં આમ આમ પગ દબાવતા હતા. ડોહી ડોહી કે પા ઘેર ના ઘેર ના
પગ દબાયા છે તમે, અમે નહીં હો.
અને લુગડો તો તમે ડોહ્યા છે કે
ઈ મો તો હાથ કહી નાખ્યા.
એ માપે બોલવાનું, માપે બોલવાનું, નકર બેવાનું ભમાઈ નાખે હમણાં અહીંયા ઊભા ઊભા. ખબર નહીં તમારે બેવાનું મારીએ છી.
એ હેડતો હેડતો આ બે ચાર બાલ છે દાઢીના એક પડી જાય.
લાગે છે આ મરદ મુશાળાનો ખોફ ખતમ થઈ ગયો છે.
થઈ ગયો થઈ ગયો, તમારી દુશ્મની કરવી છે તમારે.
પાકા પાયા કરવી છે, શું કરવું છે કે?
જોઈ જાય ઈશ્વરા તારે ઘેર જોઈ જાય, ટાઈમ આવશે દુશ્મનીનો.
જોઈ લે હું.
હા.
હા હા જોઈ લે તમારે.